સ્તવ્ય સ્પાઇન હોસ્પિટલ, જે સ્પાઇન કેરમાં અગ્રણી છે, જે તેના અદ્યતન ડાયગ્નોસ્ટિક સાધનોમાં open standing weight bearing MRI લઈને આવ્યું છે. સ્પાઇન ડાયગ્નોસ્ટિક્સની જરૂરિયાતને પહોંચી વળવા માટે ખાસ તૈયાર કરાયેલ આ નવીન તકનીક સિટિંગ, સ્ટેન્ડિંગ અને સ્પાઇનમાં ઇમેજિંગને સક્ષમ કરે છે, સ્પાઇનની સ્થિતિનું નિરીક્ષણ કરવામાં સારા પરિણામો પ્રદાન કરે છે. આ સાધનનો ઉમેરો નૈતિક સંભાળ, પારદર્શિતા અને દર્દીને સારા પરિણામ પ્રદાન કરવાની સ્તવ્યની પ્રતિબદ્ધતાને દર્શાવે.
હવે ઓપન એમઆરઆઈ કે સ્ટેન્ડિંગ એમઆરઆઈના નામથી જણાય છે. આ યુએસમાં, ઇટલીમાં, યુરોપમાં આ બધી જગ્યાએ બહુ બધું ફેમસ છે. હવે આ ટેકનોલોજી આપણે ગુજરાતમાં લાવવાનો ફાયદો શું? તો જે રૂટીન એમઆરઆઈ છે એ નાના કાણામાં આપણે જવું પડે અને નાના કાણામાં જઈએ એટલે આપણો એમઆરઆઈ થાય. એ કાણામાં જવાની જગ્યાએ હવે આ ઓપન એમઆરઆઈમાં એક બાજુથી આ મશીન ખુલ્લું છે, એટલે નાનું કાણું નહીં, સ્પેસ મળે, એટલે આપણને બીક ના લાગે. જોડે આખું મશીન ઊભું થઈ જાય અને એને સ્ટેન્ડિંગ પોઝિશનમાં આવી જાય. એટલે હવે રોજબરોજની જિંદગીમાં જ્યારે આપણે ઊભા હોઈએ, જ્યારે આપણે બેઠા હોઈએ, તે ઊભા ને બેઠા પોઝિશનમાં આ એમઆરઆઈ થઈ શકે. એટલે જ્યારે સ્પાઇનમાં જ્યારે આપણે સીધા સૂઈ જઈએ તો ગાદી અંદર જતી રહે, પણ જ્યારે ઊભા રહીએ અને ચાલીએ ત્યારે ગાદી બહાર આવે અને એના કારણે કમરમાં દુખાવો થાય અને પગમાં ઝણઝણાટી થાય. આ જે કન્ડિશન છે, જે ઊભા રહીએ અને ચાલીએ ત્યારે થાય, એ વસ્તુ આ સ્ટેન્ડિંગ એમઆરઆઈમાં બહુ જ સરસ રીતે આપણે જોઈ શકીએ છીએ.